દીનદયાલ પોર્ટ ઓથોરિટી સંચાલિત ભારતીયવિદ્યામંદિર કંડલા મધ્યે વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું. દીનદયાલ પોર્ટ ઓથોરિટી દ્વારા સંચાલિત ભારતીયવિદ્યામંદિર કંડલા મધ્યે ચેરમેન શ્રી સંજય મહેતા આઈએફએસ દ્વારા શાળામાં અભ્યાસ કરતા પ્રત્યેક વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને ઉપયોગી એવી સ્કૂલ બેગ, બાર notebook, drawing book, sketch colour, પાણીની બોટલ, બૂટ, મોજા, સ્કૂલ ડ્રેસ તેમજ સ્વેટર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે માર્ગદર્શન યોગેશ કુમાર સિંહ, સિનિયર ઉપસચિવ ડીપીએ તેમજ શ્રી રાણી સાહેબ, ઉપસચિવ શ્રી ડીપીએ દ્વારા આપવામાં આવ્યું હતું. ભારતીયવિદ્યામંદિર માધ્યમિક વિભાગના આચાર્ય ઇલાબેન સાડીવાલા તેમજ પ્રાથમિક વિભાગના આચાર્ય જગદીશસિંહ ગોહિલ તેમજ સ્ટાફ દ્વારા ખૂબ જ સારી જહેમત ઉઠાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દીનદયાલ પોર્ટ ઓથોરિટીના ચીફ ઇજનેર રવિન્દ્ર રેડ્ડી તેમજ ટ્રાફિક મેનેજર જીઆરવી પ્રસાદ રાવ પણ પધાર્યા હતા. કાર્યક્રમનું સંચાલન ભારતીયવિદ્યામંદિરના શિક્ષક હિતેશભાઈ ડાભી દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટ બાય ભારતી માખીજાણી, gandhidham.